દોસ્તો, આ છતરડી જે છે એમની બનાવટ તમે જો, એકમેક ઉપર પથ્થર ગોઠવી અને જાણે બનાવવામાં આવ્યું છે આ બધું. જે તે સમયે લોખંડ, કપચી કે સિમેન્ટ અને પથ્થરો જે આપણે અત્યારે જેવી રીતે ઉપયોગ કરીએ કોન્ક્રીટમાં, બરાબર છે, એવી રીતે એવી રીતના પથ્થરો પણ ઓછા ઉપયોગમાં આવતા ત્યારે. આ વર્ષો પહેલાં તમે જુઓ, આ બધા એમ કહેવાય કે આ ઇમારતો જે બનાવવામાં આવતી હશે, આ છતરડીઓ જ્યારે બની હશે, હું વિચારો કરો, આ કંઈક સદીઓથી ઝાક ઝીલી અને અડીગમ ઉભેલ આ આપણો ઐતિહાસિક વારસો, એની બનાવટ તો તમે જુઓ દોસ્તો. ઉપર ચક્ર, એની પણ સરસ મજાની આકૃતિ, આ એકમેક ઉપર ગોઠવવામાં આવેલા પથ્થરો અને આ બધી વસ્તુ જોઈ અને હું ખરેખર આશ્ચર્યમાં ગરકાવું છું. આ દોસ્તો તમે જુઓ, એક એક જાણે આ મૂર્તિ રહીને એ બોલતી હોય ને એવું આપણને લાગે, આમ જુઓ. ત્યારબાદ આ જગ્યાએ પણ તસે તસું માપ લઈ અને બધું જાણે બનાવવામાં આવ્યું હોય. અને આ મૂર્તિ, વાહ દોસ્તો, અંદર ચરણારવિંદ પધરાવવામાં આવ્યા છે, આપ જોઈ શકો છો. આપણે આગળ વધીએ. જો કે આ જગ્યાએ પણ આપ જોઈ શકો છો આ મૂર્તિ. અને અહીંયાથી આ છતરડીઓ તમે જુઓ, જાણે કંઈક ઇતિહાસની આપણને વાતો સંભળાવતી હોય ને એવું આપણને લાગે હો ભાઈ. વાહ ભાઈ વાહ.